બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. ગણપતિ તેડાવજે વાલા રીધિ સીધી સાથે, ગણપતિ તેડાવજે વાલા રીધિ સીધી સાથે. લાભ શુભને સાથે તેડાવજે વાલીડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. ગણપતિ લાભ શુભને સાથે તેડાવજે કાનુડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. શિવને તેડાવજે વાલા પાર્વતી તેડાવજે, ગણપતિને સાથે તેડાવજે વાલીડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. બ્રહ્માને તેડાવજે વાલા વિષ્ણુને તેડાવજે, બ્રહ્માને તેડાવજે વાલા વિષ્ણુને તેડાવજે. નારદજીને સાથે તેડાવજે વાલીડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. દેશ પરદેશ વાલા લખજે કંકોતરી, દેશ પરદેશ વાલા લખજે કંકોતરી. મોટા મોટા દેવતા તેડવજે કાનુડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. રામને તેડાવજે વાલા સીતાને તેડાવજે, રામને તેડાવજે વાલા સીતાને તેડાવજે. હનુમાનજીને સાથે તેડાવજે કાનુડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. હનુમાનજીને સાથે તેડાવજે વાલીડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. વાસુદેવ તેડાવજે વાલા, વાસુદેવ તેડાવજે વાલા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. વાસુદેવ તેડાવજે વાલા દેવકીજી તેડાવજે, બેની સુભદ્રાને તેડાવજે વાલીડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે. બરસાણામાં વાલા રાધા કુંવારી, બરસાણા ગામમાં વાલા રાધા કુંવારી. રાધિકાને મળવા વેલો આવજે કાનુડા, એકવાર વાલા મારો સત્સંગ દીપાવજે.
જમનાને કાંઠે વાલા જોવ તારી વાટડી, ગાયું પાવાને વેલો આવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સાંજ પડે ને વાલા જોવ તારી વાટડી, આરતીમાં દર્શન દેજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. આરતીમાં દર્શન દેજે વાલીડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.